વડોદરા: ધ્વનિ પ્રદૂષણ ફેલાવતા 170થી વધુ બુલેટ ચાલકોને ટ્રાફિક પોલીસે ઝડપી પાડ્યા. મોડીફાઇડ કરાયેલા બુલેટના સાયલેન્સરને પોલીસે જપ્ત કર્યા છે. તો નામદાર કોર્ટના આદેશ બાદ 108 સાયલેન્સર પર બુલડોઝર ચલાવવામાં આવ્યું છે. તમામ મોડીફાઇડ સાયલેન્સરને બુલડોઝર નીચે કચડવામાં આવ્યા. તો ટ્રાફિક એસીપી ડીએમ વ્યાસે નિવેદન આપ્યું છે. મોડીફાઇડ સાયલેન્સરના ધ્વનિ પ્રદૂષણથી વિદ્યાર્થીઓને, દર્દીઓને અસર પહોંચે છે, જેને લઈને કાર્યવાહી કરવામાં આવી. Reporter Mahendra Solanki, DP news, Vadodara.
અત્યારે પશ્ચિમ ઓફિસ ખાતે અમે 108 સાયલેન્સરનો નાશ કરીએ છીએ કે જે મોડિફાઈડ સાયલેન્સર છે, અને અગાઉ અમે 75 જેટલા મોડિફાઈડ સાયલેન્સરનો નાશ કરી ચૂક્યા છીએ 2 મહિના પહેલાં. સીપી સરની સૂચના માર્ગદર્શન અનુસાર, પાટીલ સર અને જ્યોતિ પટેલ સરની સૂચના મુજબ અમે સમયાંતરે આ મોડિફાઈડ સાયલેન્સર ચલાવતા વાહનોને વાહન ચેકિંગ દરમિયાન પકડીએ છીએ, કારણ કે આજે મોડિફાઈડ સાયલેન્સરથી જે અવાજ આવતો હોય છે એમાં જે દર્દીઓ હોય, ભણતા વિદ્યાર્થીઓ હોય, સિનિયર સિટીઝન હોય, એ લોકોને ખૂબ જ શારીરિક માનસિક તકલીફ પડતી હોય છે. તો એને ધ્યાનમાં રાખી અને સમયાંતરે અમે જે ડ્રાઈવ રાખીએ છીએ, એ ડ્રાઈવની અંદર છેલ્લા 2 મહિના દરમિયાન અમે 108થી વધુ સાયલેન્સર કબજે કર્યા છે, જેમાં નામદાર કોર્ટે 108 સાયલેન્સર નાશ કરવાની પરમિશન આપી છે. એ પરમિશન આધારે આજે અમે આ 108 સાયલેન્સર નાશ કરીએ છીએ.
સર, અગાઉ પણ સાયલેન્સરનો નાશ કર્યો, આજે 108 સાયલેન્સર છે, શું કહેશો?
હા, હમણાં જણાવ્યું એમ અગાઉ પણ અમે 74 75 જેટલા સાયલેન્સરોનો નાશ કર્યો હતો. એ પણ મોડિફાઈડ હતા. એ પણ અમે કોર્ટના હુકમના આધારે એનો નાશ કરેલો.